તો નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ગુજરાત સરકારના રોડ સેફટી ઓથોરિટીના કમિશનર સતીશ પટેલ અને જિલ્લા કલેક્ટર એસ કે મોદીની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લા માર્ગ સલામતી સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં કલેક્ટરે રોડ સેફટી ઓથોરિટીના કમિશનરને આવકારી હાર્દિક સ્વાગત કર્યું હતું. જણાવવા માંગીશ કે આયોજિત બેઠકમાં ગોલ્ડન સમરિટન એવોર્ડની કામગીરી માટે લોકોમાં જાગૃતિ આવે અને નાગરિકો જ બીજાના જીવન રક્ષકો બને તે દિશામાં કાર્ય કરવા પર કમિશનર સતીશ પટેલ દ્વારા ભાર મૂકવામાં આવ્યો હતો. આ બેઠકમાં નર્મદા જિલ્લામાં માર્ગ સલામતી સમિતિ દ્વારા નક્કી કરવામાં આવેલ બ્લેક સ્પોટ અને તેના કારણો, બ્લેક સ્પોટ ખાતે અકસ્માત નિવારણ માટે કરવામાં આવેલી વિશેષ કામગીરી તથા હાલમાં જિલ્લામાં એક્ટિવ છ જેટલા બ્લેક સ્પોટ આવેલા છે તેના નિવારણ માટે થઈ રહેલી કામગીરીની વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવી હતી.